નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં જાણીએ પિતૃદોષમાંથી મુક્ત થવા, પિતૃઓના આશીર્વાદ મેળવવા અને પિતૃઓને હંમેશા રાજી રાખવા શું કરવું, તેમજ ઘરના પાણિયારે દીવો કરવાનું શું મહત્ત્વ છે, દીવો કોના માટે કરવામાં આવતો તથા કયા લક્ષણ દેખાય તો ઘરમાં પાણિયારે અવશ્ય દીવો કરવો જોઈએ એ જણાવીશ, તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણા દરેકના ઘરમાં સવાર સાંજ દેવી દેવતાનું મંદિર હોય ત્યાં ધૂપ દીવા કરતા હોઈએ છીએ, પરંતુ કહેવાય છે કે પિતૃદેવતાનું સ્થાન ઘરમાં ઘરના પાણિયારે હોય છે, તેથી પિતૃનો દીવો હંમેશા પાણિયારે કરવામાં આવે છે. આપણા વડવાઓ કહેતા, દરરોજ સવારે નાહીને સૌ પ્રથમ ઘરનું પાણિયારું સ્વચ્છ કરી પાણિયારે દીવો કરવો જોઈએ, કેમ કે ત્યાં પિતૃઓનો વાસ હોય છે. આપણે જોયું છે કે પહેલાંના સમયમાં બહેનો પાણિયારે દીવો કરતી હતી, જ્યાં આપણું પાણી પીવાનું સ્થાન હોય છે, પાણીનું માટલું રાખીએ છીએ ત્યાં પણ સમય બદલાતા પાણીના માટલાનું સ્થાન આરો ફિલ્ટરે લઈ લીધું છે. પાણીનું માટલું ને પાણિયારે પૂજન બંને લુપ્ત થઈ ગયા છે. જાણીએ પાણિયારે દીવો શા માટે કરવામાં આવતો, એની પાછળનું રહસ્ય શું છે? મિત્રો, આપણે જે પાણિયારે દીવો કરીએ છીએ તે અન્ય કોઈ દેવી દેવતા માટે નથી, પરંતુ તે આપણા પિતૃદેવ માટે દીવો કરીએ છીએ. એટલે જ પાણિયારું હંમેશ સાફ સફાઈ કરીને સ્વચ્છ રાખવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર પાણિયારું ઉત્તર પૂર્વ દિશામાં હોવું શ્રેષ્ઠ મનાય છે. પહેલાંના જમાનામાં તો નિત્ય પાણિયારે દીવો કરતા હતા, પરંતુ આજના જમાનામાં આપણે દીવો કરતા નથી. પરંતુ ઘરમાં આ સંકેતો દેખાય તો પાણિયારે દીવો અચૂકથી કરી લેવો જોઈએ. તો એવું કહેવાય છે કે પરિવારમાં કોઈ વ્યક્તિને એવી ખાસ બીમારી હોય જે લાંબા સમયથી ચાલી આવતી હોય, ઘણી દવા કરવા છતાં પણ મટતી ના હોય, કોઈ સંબંધોમાં મતભેદ રહેતો હોય કે સતત ઝઘડા થતા હોય, સંધ્યા ટાઈમે ખરાબ સમાચાર મળતા હોય, આર્થિક શારીરિક સમસ્યાઓ રહેતી હોય, કામ વ્યવસાય સારી રીતે ચાલતો ના હોય, ઘણા પ્રયત્નો છતાં પણ સમસ્યાનું નિવારણ ના આવતું હોય, ઘરમાં કંકાસ છવાયેલો રહેતો હોય અને સુખ શાંતિ પ્રસરતી ના હોય, આવી જ અનેક સમસ્યાઓ છે. તેની સામે જો પરિવાર લડતું હોય તો એ સમયે પાણિયારે દીવો કરવો જોઈએ. કદાચ એવું બને કે આ પરિસ્થિતિનો સામનો એટલે કરવો પડતો હોય કે પિતૃદોષ હોય. આપણે આપણી એક કે બે પેઢી સુધીના પિતૃને તો ઓળખતા હોઈએ છીએ, પરંતુ એની પહેલાંની પેઢી જે મૃત્યુ પામ્યા હોય એને ઓળખતા ના હોઈએ અને એમનો દોષ પણ આપણને લાગી શકતો હોય છે.
તો પિતૃદોષ શાંતિ માટે, પિતૃને પ્રસન્ન રાખવા માટે પાણિયારે દીવો કરી લેવો જોઈએ, જેથી આપણો દોષ પિતૃ આશીર્વાદમાં ફેરવાઈ જાય. જો ક્યારેય અજાણતા ભૂલ થઈ ગઈ હોય અથવા તો કંઈ પરંપરામાં ક્ષતિ રહી ગઈ હોય તો તેના નિવારણ માટે પાણિયારે દીવો કરવામાં આવે છે. પાણિયારે દીવો કરવાથી આપણા ઘરમાં શનિ કે રાહુનો કોઈ શાપિત દોષ હોય તો તેનો પણ દુષ્ટ પ્રભાવથી બચી શકાય છે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. જાણીએ હવે પાણિયારે દીવો કરવાની સાચી રીત. પાણિયારે દીવો કર્યા પહેલાં આ સ્થાનને સાફ સફાઈ કરી સ્વચ્છ કરી લેવું જોઈએ. આ દીવો બહેન, માતા કે ઘરની વહુ કરી શકે છે, તેમજ પુત્ર પણ કરી શકે છે. દીવો કોઈ ધાતુ કરતાં માટીના કોડિયામાં કરવો જોઈએ. આ પિતૃ માટેનો દીવો શાસ્ત્રમાં કહેવા મુજબ શુદ્ધ ઘીનો હોવો જોઈએ. દીવો કરતી વખતે બે હાથ જોડીને પ્રાર્થના કરવી, પિતૃદેવને યાદ કરવા, મસ્તક નમાવીને કોઈ ક્ષતિ રહી હોય એના માટે ક્ષમા યાચના કરવી. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ પ્રસરે છે અને શંકા સમસ્યાનું નિવારણ આવે છે. પિતૃદેવની પ્રસન્નતા અને આશીર્વાદ બની રહે છે. આપણે જાણીએ છીએ, કોઈ શુભ પ્રસંગે આપણે ઈષ્ટદેવ, કુળદેવીમાં સાથે ઘરની બહેનો પાણિયારે દીવો પણ કરતી હોય છે. આ જ કારણ છે કે આપણે કોઈ સારા કાર્યની શરૂઆત કરીએ છીએ તે પહેલાં આપણે આપણા પિતૃદેવને યાદ કરીએ છીએ. તો આ રીતે નાનકડો દીવો પાણિયારે કરવા માત્રથી સમસ્યાનું સમાધાન લાવી શકાય છે. પરંતુ ખાસ ધ્યાન રાખવું કે દીવો કરતી વખતે મનમાં પૂરી શ્રદ્ધા રાખવી, કોઈ શંકા વગર એક ચિત્તે પ્રાર્થના પૂરી મનથી કરવી જોઈએ, જેથી પિતૃદેવની પ્રસન્નતા બની રહે અને યોગ્ય ફળ મળે. આ સાથે આશા છે કે મિત્રો તમને આ માહિતી ગમી હશે તો જરૂરથી લાઈક કરીને આગળ વિડીયો શેર કરજો.